ઓ સંત ફ્રાન્સિસ ઝાવ્યર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવ્યર, કૃપા કરો અમ પર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેં. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર ઓ સંત ફ્રાન્સિસ ઝાવ્યર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, નવમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર સપ્ટેમ્બર પંદરસો એકાવનમાં યામાગુચીથી ભારત આવવા નીકળ્યા. બીજા વર્ષે જાપાન જવાની ઈચ્છાએ તેઓ આવ્યા. મલાકાનું જહાજ તેમને મળ્યું, પરંતુ મહાવાવાઝોડાને કારણે તેમનું જહાજ તેમના આવવાની દિશાથી હજાર કરતાં વધારે માઇલ દૂર જતું રહ્યું હતું. સત્તર ડિસેમ્બરે તેઓ કાન્ટોનના અખાત પહોંચ્યા. સાન્સિયન ટાપુ પહોંચતા તેઓ ત્યાંથી બાજુના ચીન તરફ જોતા રહ્યા, જાણે ચીન તેમને આવકારતું ના હોય. અને એટલે જ જાન્યુઆરી પંદરસો બાવનમાં ભારત પહોંચનાર ફ્રાન્સિસ ઝેવિયર તે જ વર્ષે એપ્રિલ મહિનામાં તેઓ ફરીવાર કાન્ટોનના અખાત પહોંચી ત્યાંથી સાન્સિયન ટાપુ સુધી ગયા. મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયરના અંતરમાં અઢળક આશા ને તેમનો અથાગ પરિશ્રમ, સર્વ અવરોધો મધ્યે પણ આગળ જ ધપી રહેવાની વૃત્તિ તેમને આટલે સુધી દોરી લઈ આવે છે. તેમની ઈચ્છા હજુ આગળ જ ધપી રહેવાની છે. એમનામાં અલૌકિક શક્તિ કાર્ય કરી રહી હતી. અન્યની સેવામાં મંડ્યા રહેવા તેઓ ગમે તે હદ સુધી પહોંચવા તૈયાર છે.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમારી સમર્પણની ભાવના અને ઈશ્વર ઈચ્છા અનુસાર કાર્યો કરવાની વૃત્તિને લીધે તમે ભારત તરફ દોરાયા ને અમારી ભૂમિમાં સેવા કરવા સક્ષમ થયા. ઉમદા ઈરાદાઓ છોડીને ઉચિત સેવા કરવા તત્પર થયા ને તમારા જીવન દ્વારા એ સિદ્ધ કર્યું. અમે જીવનમાં સદા ઈશ્વરની ઈચ્છા પારખીએ અને તે અનુસાર જીવન જીવીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે માનવબંધુના કલ્યાણ અર્થે સદા કાર્યશીલ રહેતા, સર્વની મુક્તિ અર્થે સદા તત્પર રહેતા. ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને હાડમારીઓની વચ્ચે પણ અડગ રહીને સેવામાં મંડ્યા રહ્યા. અમારામાં એવી ધગશને મક્કમતા પ્રગટાવો. અમને જે કંઈ મળેલ છે તે અમે અન્યની સાથે વહેંચીએ ને એકબીજાની સેવા કરીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. હે ફ્રાન્સિસ વંદન હો, ઈસુ સંગ નિસંગ અનંત રહો.
હે ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગ નિસંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા, ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો, અમ દેશ તમે સદભાગી કર્યો, ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો, ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.